જય હિન્દ, જય ભારત. મારો આ વિડીયો પણ વધુમાં વધુ શેર કરજો અને ગુજરાતના તેમજ દેશના દરેક લોકો સુધી પહોંચાડજો કે બે હજાર ઓગણીસની જે આ લોકસભાની ચૂંટણી, એમની અંદર આ કોંગ્રેસના મિત્રોને અને કોંગ્રેસના જે ગુલામો છે એમને મનની અંદર એવો વહેમ છે અને મનની અંદર એક એવું ભૂસું ભરાયેલું છે કે બે હજાર ઓગણીસની અંદર ભાજપ હારશે અને નરેન્દ્ર મોદી હારશે અને કોંગ્રેસ જીતી જશે. તો આ તમારા મગજની અંદર એવો વહેમ બેસી ગયો હોય તો એના માટેનું એક દવાનું સંશોધન છે કે બે પાંચ લીંડી બકરાની, બે પાંચ લીંડા હાંડિયાના, એમને સવારે અને સાંજે, સવારમાં ભૂખ્યા પેટે અને રાત્રે સૂતી વખતે ઘેટાના દૂધની અંદર ગરમ કરીને ઉકાળો કરવાથી અને એ પીવાથી તમારા મગજની અંદર જે વહેમ છે કે બે હજાર ઓગણીસમાં ભાજપ હારે છે, નરેન્દ્ર મોદી હારે છે, આ દવા તમે બકરાના લીંડાની અને હાંડિયાના લીંડાની ઘેટાના દૂધની અંદર ઉકાળીને સવાર સાંજ ભૂખ્યા પેટે લેવાથી તમારા મગજની અંદરથી આ વહેમ નીકળી જશે કે ભાજપ અને નરેન્દ્ર મોદી હારે છે. કેમ કે ધર્મના કામ કરવાવાળા, દેશની રક્ષા કરવાવાળા, રાષ્ટ્રની હિફાજત કરવાવાળા અને દેશના લોકોના સારા કામ કરવાવાળા કોઈ દિવસ હારતા નથી. અને અત્યાર સુધી હું બે વ્યક્તિની ચાહનામાં હતો, એક નરેન્દ્રભાઈ મોદી અને બીજા જે અમારા વિઠ્ઠલભાઈ રાદડિયા, એમના પ્રત્યે માન હતું. પણ હવે એક ત્રીજા એવા વ્યક્તિ છે કે એમના પ્રત્યે પણ દિલની અંદર જગ્યા છે. એમના શબ્દોથી, એના શબ્દોની અંદર એવી તાકાત છે કે એ માણસનો પણ હવે મારા દિલની અંદર એમના માટે જગ્યા છે. જુનાગઢના સાંસદ રાજેશભાઈ ચુડાસમા અને મારા ફેસબુકની અંદર જે કોમેન્ટની અંદર એવું લખતા હોય કે રાજેશભાઈ ચુડાસમા હારે છે, તો એ આ ગુલામોને એક વિનંતી છે કે તમે પણ આ હાંડિયાના લીંડા અને બકરાના લીંડાના ઘેટાના દૂધમાં ઉકાળો કરીને પી લેજો, એટલે તમારા મગજની અંદરથી પણ વેમ નીકળી જશે કે જુનાગઢ જિલ્લામાં રાજેશભાઈ જીતે છે, એવો મગજની અંદર તમારો વેમ આવી જશે અને હારવાનો વેમ છે એ તમને નીકળી જશે. કેમ કે ધર્મના કામ કરતા હોય, જે સત્ય બોલતા હોય અને લોકો માટે લડતા હોય એ કોઈ દિવસ હારતા નથી. અત્યાર સુધીના મેં ઘણા નેતાઓ જોયા, પણ આ ત્રીજો માણસ એવો છે રાજેશભાઈ ચુડાસમા કે એમના અંદર હું પણ હું નથી કે હું બધું કરું છું. એની સભાઓની અંદર અને એમના સોશિયલ મીડિયામાં અને એમને હવે હું મળ્યો ત્યારે મને એવું લાગ્યું કે એમની અંદર હું પણ હું નથી, અને જે માણસની અંદર હું પણ ન હોય એ જ લોકોના દિલની અંદર રાજ કરી શકે અને એ જ લોકોની લોકોની અંદર ચાહના વધે. કેમ કે આ માણસે પણ નરેન્દ્રભાઈ મોદીની ઘોડે, વિઠ્ઠલભાઈ રાદડિયાની ઘોડે એમના દરેક કાર્યક્રમની અંદરથી એમનું હું પણ નથી કહેતા, પણ એ દરેક લોકોને, આમ જનતાને એવું કહે છે કે તમારો રાજેશ, તમારો દીકરો અને તમારો ભાઈ આવા જે શબ્દોની અંદર, જે માણસના બોલવાના શબ્દોની અંદર જેની તાકાત હોય એ માણસ ક્યારેય હારતો નથી. શબ્દોની અંદર જો તાકાતથી જે માણસ બોલતો હોય એ માણસ જિંદગીની અંદર હારતો નથી. એ એના મકસદ ઉપર, એમની મંજિલ ઉપર હર હંમેશ માટે પહોંચીને જ રહી છે. અને આ એમના ઉદાહરણ છે, વિઠ્ઠલભાઈ રાદડિયાથી લઈ નરેન્દ્રભાઈ મોદીથી લઈ અને આ ત્રીજો માણસ એવો મેં જોયો રાજેશભાઈ ચુડાસમા, કે એમની અંદર હું પણ નથી. એટલે કોંગ્રેસના મિત્રો, કોંગ્રેસના ગુલામો અને જુનાગઢ જિલ્લાની અંદર જે જે લોકોના મગજની અંદર વહેમ હોય કે ભાજપ આરે છે અને રાજેશભાઈ આરે છે, મોદી સાહેબ આરે છે, એ તમામ લોકો બકરાના લીંડા અને ઘેટાના ઘેટાના દૂધમાં હાંડિયાના બે લીંડા, ઘેટાના લીંડા દૂધની અંદર સવાર સાંજ ઉકાળો કરીને પી લેજો, એટલે તમારા મગજની અંદરથી આ વહેમ નીકળી જશે. જય હિન્દ, જય ભારત.